પરમ દિવસે એક વિડીયો વાયરલ થયા હતા યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલ્સ ઉપર અમારા સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે જો કાર્યરત છે અમદાવાદ સિટીમાં એનો જ્યારે ધ્યાન પર આવ્યો કે એવા ટાઈપનો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવેસીનો ભંગ કરતા વિડીયો છે તો તાત્કાલિક અસરથી ડીસીપી સાયબર શ્રી લવીના શ્રીમતી લવીના સિન્હા એસીપી સાયબર હાર્દિક માકડીયા ડીસીપી ક્રાઇમ શ્રી અજીત રાજયન કે સાથ ચર્ચા કર કે ઇમિજિએટલી એફઆઈઆર દાખલ કી ગઈ કયો જ્યારે આ એફઆઈઆર દાખલ થઈ ત્યારે ખબર ન હતી કે આ વિડીયો ક્યાંનો છે પછી ખબર પડી કે આ રાજકોટનો વિડીયો છે અને ત્યાં નર્સિંગ હોમ છે એનો વિડીયો છે પાયલ નર્સિંગ હોમનો વિડીયો છે રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઈમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોગ છે એની કે જ્યાંથી આઈપી લોક જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો એનો ત્રણ મહિનાનો ડાટાબેસ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો રાત્રે આ ડાટાબેસ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર લાતુર સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ જેવી કે પ્રયાગરાજ લાતુર સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણ જગ્યાએ સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીને અટક કરવામાં સફળતા મળી આ ત્રણો આરોપી જો છે પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે આ મેન માસ્ટર માઇન્ડ છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રિબ્યુટ કરતા હતા એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટિલ સાંગળીનો જિલ્લા સાંગલીનો રહેવાસી છે આ પણ કામ કરતો હતો અને રાજેન્દ્ર પાટિલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ ત્યાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા જ યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે કાલે બપોર સુધી અહીંયા આવી જશે આ લોકોનો રિમાન્ડ મેળવામાં આવશે અટક કરવામાં આવશે અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે અને આ કોણ સ હોસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા અને ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે એની પૂછપરછમાં ખુલાસો થશે હું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ સીડીઆર આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે આ એના જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો સી કેમેરાનો ફૂટેજ લેતા હતા આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આવ્યા પછી અમે વિગતવાર જણાવવામાં આવશે એક વર્ષથી આ લોકો આ ગ્રુપ ચલાવતો હતો બે જણા બારવી પાસ છે અને એક પીટીસી પાસ છે અટલાન્ટા યુએસ અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીંયા આરોપી આવશે રિમાન્ડ દરમિયાન એના ખુલાસો મેલવામાં આવશે અને હું એક ચીજો જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલાપની આ નથી નીકળ્યો અને હું જણાવવા માંગુ છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇશ્યુ છે અને એચ એમ સાહેબ ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ જો બડે બડે હોસ્પિટલ્સ છે એના જોડે એક મિટિંગ રાખવામાં આવશે અને આ લોકોનો પણ સાયબર સિક્યોરિટીનો કેટલા મહત્ત્વ છે આ વિષય ઉપર એક સેમિનાર કરવામાં આવશે વીઆઈ <laughs> and it have you been able to trace the money trail? Where is the money going? Is it going to the hackers sitting, uh, you know, beyond border international borders? Yeah, it is <laughs> first uh, first uh, query that uh, uh, we have asked from the health department whether uh, uh, they can put it in the labor room or not. Once we get. रिप्लाई फ्राम देम देन वी कैन एक्टॉनिक सेकेंड कितना पैसा ट्रांजेक्ट हुआ है उसके यू पी आई ट्रांजेक्शन्स में काफ़ी पैसा आया है और वो जो बात है कि आगे हैकरस को कितना देता है और किस मोड में देता है दैट वी हैव टू इंटेरोगेट एंड देन वी कैन कम टू दिन एक पे में एक वीडियो का दो हज़ार रुपया दे आर चार्जिंग एंड डिपेंडिंग अपॉन द वीडियोज क्योंकि कुछ शॉप्स का है कुछ आ, अलग अलग प्लाजाज का है या ऐसा मॉल्स का है उसमें दे वर चार्जिंग अराउंड 800 हंड्रेड टू ट्वेल्व हंड्रेड और कोई इंडिसेंट वोमेंट वो हाँ वो डिपेंडिंग अपॉन द वीडियो एंड क्वालिटी एंड उस पर वो दे आर चार्जिंग मेन जो छे आप प्रज्वल तेली छे જો હેકર્સના ટચમાં હતા અને એના પાસે વધારે વિડીયોઝ છે પછી એના અંડર આપણે કહીએ આ એના સાથે સંપર્કમાં બે જણા હતા જો અલગ અલગથી યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ગ્રુપ ચલાવતા હતા જશે કે આ જો સીપી મોંડા કરીને યુટ્યુબ ચેનલ છે જેના ઉપર વિડિયો અપલોડ થયો હતો આ પ્રયાગરાજનો છે અને ડેમોઝ ટેલિગ્રામનો જો ગ્રુપ છે અને આ ગ્રુપમાં મોબાઈલ નંબર યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ આ બધું વિગત આ રાજેન્દ્ર પાટિલ પ્રોવાઈડ કરાવતા હતા નહીં નહીં આ ટેલિગ્રામમાં પ્રાઇવેટ બી કોઈ જશે માણસો છે જેને આ વિડીયો જોવાનો હોય યા તો આ પણ બે હજાર આપીને લઈ શકે છે આ જો પ્રજ્વલ અશોક તેલી છે આ ફક્ત બારવી પાસ છે અને પ્રજ પાટિલ પ્રજ રાજેન્દ્ર પાટિલ પણ બારવી પાસ છે અને ચંદ્રપ્રકાશ કુલચંદ પીટીસી પાસ છે